નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ શહેરમાં ક્ષત્રિય સમાજ દ્વારા વર્ષોથી ઉજવાતા કાજરા ચોથના તહેવારની દબદબાભેર ઉજવણી કરાઈ. સેવાશ્રમ રોડ સ્થિત સિંગવાઈ માતાજીના મંદિર ખાતેથી હિંગળાજ માતાજી મંદિરે કાજરા નચાવી સમાજના લોકોએ શોભાયાત્રા કાઢી. ભરૂચમાં દર વર્ષે ભરાતા ભાતીગળ મેઘરાજાનો મેળો પાંચબત્તીથી સોનેરી મહેલ સુધી શનિવારથી બુધવાર સુધી ભરાશે. આ મેળામાં લગાદાર દુકાનો માટેની ફાળવણીની હરાજીની પ્રક્રિયા યોજાઈ. સૌથી વધુ 2 નંબરના સ્ટોલના રોજના 6000 રૂપિયાની બોલી બોલાઈ. ભરૂચ શહેરમાં ક્ષત્રિય સમાજ દ્વારા વર્ષોથી ઉજવાતા કાજરા ચોથમાં તહેવારોની દબદબાભેર ઉજવણી કરાઈ હતી, જેમાં શહેરના સેવાશ્રમ રોડ સ્થિત સિંધવાઈ માતાજીના મંદિર ખાતેથી હિંગળાજ માતાજી મંદિરે કાજરા નંચાવી સમાજના લોકોએ શોભાયાત્રા કાઢી હતી.
એકમાત્ર ભરૂચ શહેરમાં ક્ષત્રિય સમાજ દ્વારા ઉજવવામાં આવતા કાજરા ચોથના ઉત્સવ અંગે ભગવદ્ ગીતાના 9મા સ્કંદના 15મા અને 16મા અધ્યાયમાં તહેવારની કથા વાર્તાનો ઉલ્લેખ જોવા મળે છે, જેમાં પોતાના પિતાના મૃત્યુનો બદલો લેવા પરશુરામ ભગવાન પૃથ્વી ઉપરથી ક્ષત્રિયોનો નાશ કરવા આવ્યા. તે સમયે ક્ષત્રિયો પોતાની જાત તેમજ જ્ઞાતિને બચાવવા હિંગળાજ માતાજીના શરણે આવ્યા હતા. ચૈત્રવદ અમાસના દિવસે તેમણે હાલા પર્વતમાં હિંગળાજ માતાનું સ્થાપન કર્યું હતું. સમસ્ત ક્ષત્રિયો મા હિંગળાજના શરણે જ રહ્યા હતા, પરંતુ ગુજરાન ચલાવવા કોઈ સાધન નહીં હોવાથી તેમણે પુનઃ માતાજીની પ્રાર્થના કરી આજીવિકા ચલાવવા રસ્તો બતાવવા કહ્યું હતું. માતાજીએ ફરીથી પોતાના સંતાનો ઉપર દયા દાખવી તેમને હાથ વણાટનો હુનર બતાવ્યો હતો. હાથ વણાટના હુનરનો ઉપયોગ કરી ક્ષત્રિયો દ્વારા સૌથી પહેલા 9 દિવસની મહેનત બાદ એક ચૂંદડી બનાવાઈ હતી, જે ચૂંદડી શ્રાવણ વદ ચોથના દિવસે સમાજના લોકો દ્વારા માતાજીને ઓઢાવાઈ હતી. ત્યારથી ભરૂચમાં વસતો ક્ષત્રિય ખત્રી સમાજ કાજરા ચોથના નામે આ ઉત્સવની ઉજવણી કરે છે. ચોથના દિવસે સમાજની તમામ પરિણીત મહિલાઓ એક સમય ઉપવાસ કરીને તહેવારની ઉજવણી કરે છે. શ્રાવણ વદ અગિયારસના દિવસે સમાજના દરેક ઘરમાં માતાજીના જવારાની સ્થાપના થાય છે. શ્રાવણ વદ ચોથના દિવસે એક બાજટ ઉપર માતાજીને બેસાડી તેઓને ચૂંદડી ઓઢાવવામાં આવે છે. ચોથના દિવસે કાજરાનું પ્રતીક લઈને સૌ જ્ઞાતિજનો ભરૂચ શહેરના સિંધવાઈ માતાના મંદિરે જાય છે, જ્યાં હોમ હવન અને પૂજા કરાય છે. જે બાદ કાજરાના પ્રતીકને સિંધવાઈ માતાજીના ચોકમાં માતાજીના બાજટને માથે બેસાડી રમાડવામાં આવે છે. શહેરના સેવાશ્રમ રોડ સ્થિત સિંધવાઈ માતાજીના મંદિરેથી હિંગળાજ માતાજીનો વરઘોડો ગુરુવારે પરંપરા મુજબ દબદબાભેર નીકળ્યો હતો. કાજરાના પ્રતીક અને વરઘોડાને લઈ કબીરપુરા ખત્રીવાડ તરફ ક્ષત્રિય સમાજના લોકોએ પ્રણય કરી કબીરપુરામાં દરેક સમાજના ઘરે કાજરાના પ્રતીકનું નમન કરવામાં આવ્યા બાદ છેલ્લે બરાનપુરા ખત્રીવાડમાં આવેલ હિંગળાજ માતાના મંદિરે કાજરાને વિદાય આપી નર્મદા નદીમાં વિસર્જન કરાય છે, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાય છે.
શ્રાવણ વદ બીજ એટલે કે ભરૂચ સમસ્ત ક્ષત્રિય જ્ઞાતિ પંચ તેમનો કાજરા ચોથનો ઉત્સવ. જ્યારે પરશુરામજી 21 વખત ક્ષત્રિયોને ધરતી વિહોણી કરવા નીકળેલા ત્યારે મા હિંગળાજે ક્ષત્રિયોને બચાવ્યા ને એમને રક્ષણ આપ્યું અને એમણે પછી વણાટકામનું કામ આપ્યું અને ત્યારબાદ અમે જે પહેલી ચુંદડી બનાવી તે માતાજીને અર્પણ કરી ને એનું જ આ પ્રતીક કાજરા રૂપે અમે આ ઉત્સવ ઉજવીએ છીએ. અમે ત્રીજના દિવસે રાત્રે કાજરો બાંધે છે અને ચોથને દિવસે સવારે હિંગળાજ માતાના મંદિરેથી કાજરો નીકળે છે, સિંધોઈ માતાના મંદિરે આવે છે, ત્યાં કાજરાને નમાવવામાં આવે છે અને ત્યારબાદ અહીંયા નચાવવામાં આવે છે. અહીંથી ફરી પાછો હિંગળાજ માતાના મંદિરે કાજરાને લઈ જવામાં આવે છે અને ત્યાં સમાજના દરેક ઘરે ઘરે કાજરાને નચાવવામાં આવે છે. ત્રીજને દિવસે દરેક બહેનોનો ઉપવાસ કરે છે. નોમને દિવસે માતા વાવ્યા અને ત્યારબાદ આજે આ માતાને વદા કરીશું. આ સાથે ક્ષત્રિયો આ તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવે છે.
પાંચબત્તીથી સોનેરી મહેલ સુધી શનિવારથી બુધવાર સુધી ભરાનાર આ મેળામાં લાગનાર દુકાનો માટે ફાળવણી હરાજીની પ્રક્રિયા સિટી સર્વે વિભાગ દ્વારા 22મી ઓગસ્ટના રોજ ડોક્ટર બાબા સાહેબ ભવન ખાતે યોજાઈ હતી, જેમાં સૌથી વધુ 2 નંબરના સ્ટોલની રોજના 6000 રૂપિયાની બોલી બોલાઈ હતી. ભરૂચ શહેરમાં 252 વર્ષથી મેઘરાજાનો મેળો ભરાય છે, જેમાં સમગ્ર ભારતમાંથી લાખોની સંખ્યામાં જનમેદની ઉમટે છે, જેના કારણે ખાણીપીણી સહિતની અન્ય નાની મોટી દુકાનો પણ ખોલવામાં આવે છે. દર વર્ષે સિટી સર્વે વિભાગ દ્વારા દુકાનો માટે પ્લોટની ફાળવણી કરવામાં આવે છે. આ વર્ષે 8 બાય 8ની 106 દુકાનોની ફાળવણી એટલે હરાજી કરીને એમાં સૌથી વધારે બોલી લગાવનાર વ્યક્તિને દુકાન ફાળવવામાં આવે છે. આ તમામ દુકાનો સોનેરી મહેલથી પાંચબત્તી વિસ્તારમાં મૂકવામાં આવે છે. આજરોજ ભરૂચમાં 22 ઓગસ્ટના રોજ મામલતદાર કચેરી સામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે ભરૂચના સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ કુલદીપસિંહ વાઢેરની અધ્યક્ષતામાં હરાજીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં દુકાનદારો ઉપસ્થિત રહીને ઊંચી બોલી લગાવી પસંદગીની દુકાન મેળવી હતી. આ અંગે સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ કુલદીપસિંહ વાઢેરે જણાવ્યું હતું કે આ વર્ષથી નવું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમે દરેક સ્ટોલ ધારકોને એક I card આપ્યો છે, જેથી તે સ્ટોલ ધારકને સ્ટોલ ફાળવવામાં આવશે, તે બીજા કોઈને આપી શકશે નહીં. આ હરાજીમાં 2 નંબરની દુકાનની રોજના 1750થી શરૂ થયેલી બોલી સૌથી વધારે 6000 સુધી પહોંચી હતી.
આજ રોજ ભરૂચ ખાતે જન્માષ્ટમીમાં જે મેઘરાજાનો મેળો ઉજવાય છે દર વર્ષે, તે માટે જાહેર હરાજીથી પ્લોટની ફાળવણી કરવામાં આવી છે. જે અન્વયે કુલ 106 પ્લોટ ફાળવવામાં આવ્યા છે, જે પૈકી સૌથી હાઈએસ્ટ પ્રતિદિન 6000ના લેખે બીજા નંબરનો પ્લોટ હરાજીથી ફાળવવામાં આવેલ છે અને મિનિમમ 155 રૂપિયાના પ્રતિદિન લેખે ઘણા બધા પ્લોટ્સ ફાળવવામાં આવ્યા છે. આજ રોજ જાહેર હરાજી અન્વયે 106 પ્લોટની ફાળવણી સુચારુ રૂપે પૂર્ણ થયેલ છે અને આ વખતે એક આઈ કાર્ડની સિસ્ટમ દ્વારા દરેક સ્ટોલ ધારકોને I card આપવામાં આવેલ છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news. Pandya Food and Catering, ભરૂચના જૂના અને જાણીતા પંડ્યા ફૂડ એન્ડ કેટરિંગ. જીવનના દરેક રસ મળે એક જ થાળમાં. સ્વાદિષ્ટ રસોઈ, ડીશ તેમજ લેબરથી આપના મનપસંદ સ્થળે અને સમયે વ્યાજબી ભાવે બનાવી આપવામાં આવશે. Wedding ceremony, engagement ceremony, birthday party, corporate event તેમજ દરેક પ્રસંગો અનુસાર આપની જરૂરિયાત મુજબ વ્યાજબી ભાવે કામ કરી આપવામાં આવશે. Punjabi, Gujarati, Chinese, Kathiawadi, Rajasthani, fast food, mocktail તેમજ દરેક પ્રકારના ફૂડના સ્પેશિયાલિસ્ટ. મોબાઈલ નંબર 98241 42298, 98792 28673, 70965 28443. અંકલેશ્વરમાં ગણેશ મહોત્સવ દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુથી અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા અને ગણેશ મંડળો વચ્ચે બેઠક યોજાઈ હતી, જેમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે વિવિધ સૂચનો પોલીસ દ્વારા કરવામાં આવ્યા હતા.
દુંદાળાદેવની આરાધનાના પર્વ ગણેશ મહોત્સવનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, ત્યારે ગણેશ મહોત્સવ દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથક ખાતે અગત્યની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગણેશ ઉત્સવ સમિતિના આગેવાનો તેમજ વિવિધ ગણેશ મંડળના સભ્યો હાજર રહ્યા હતા. અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતા હેઠળ મળેલી બેઠકમાં ગણેશજીની આગમન યાત્રા અને ત્યારબાદ 10 દિવસ સુધી ચાલનાર ગણેશ મહોત્સવ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ગણેશ મહોત્સવ દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે વિવિધ સૂચનો પોલીસ દ્વારા કરાયા હતા, તો ગણેશ મંડળના પ્રશ્નોનું નિરાકરણ લાવવાની પોલીસ તંત્રએ ખાતરી આપી હતી.
આજરોજ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન તથા બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગણપતિજીના આગમન અને સ્થાપના માટે જે કાર્યક્રમ અને એના માટે જે આયોજન મંડળો જે છે તે લોકો સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જે કાર્યક્રમ જે છે તે ખૂબ જ હર્ષોલ્લાસ સાથે તથા વ્યવસ્થા અને કાયદો જળવાઈ રહે તેના માટે એક પ્રકારના સંકલન માટે પોલીસ દ્વારા આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગણેશ મંડળો દ્વારા હાજરી આપવામાં આવી હતી અને એક સકારાત્મક ચર્ચા અને એને કઈ રીતે વધુ સારી રીતે ઉજવી શકાય તે બાબતેની એક ચર્ચા કરવામાં આવી હતી.
આવનાર ગણેશજીના આગમન માટે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ ગોહિલ સાહેબ અને ડીવાયએસપી સાહેબે અંકલેશ્વરના મંડળોને બોલાવ્યા, એક મિટિંગ કરીને બોલાવ્યા હતા અને કઈ રીતે સારી સુવિધા આપી શકીએ અને આપણે લઈ શકીએ એના માટેની એક ચર્ચા થઈ હતી. સર્વે મંડળોએ પોતાના પ્રશ્ન રજૂ કર્યા હતા અને પીઆઈ સાહેબ અને ડીવાયએસપી સાહેબે ખૂબ સરસ રીતે સુવિધા અપાય એ રીતે એનું એક આયોજન તૈયાર કર્યું હતું. માટે આવનાર દિવસોમાં ગણેશજીનું આગમન થવાનું હોય એ માટે ની આ મિટિંગ યોજી હતી અને આ મિટિંગમાં સરસ આયોજન થઈ જશે એવી એક બાહેધરી પોલીસ સ્ટેશન તરફથી પણ મળી હતી. જય ગણેશ.
અંકલેશ્વરમાં છેલ્લા 17 વર્ષથી મહિલા અત્યાચારના ગુનામાં વોન્ટેડ આરોપીને ભરૂચ એલસીબી પોલીસે ત્રણ રસ્તા સર્કલ પાસેથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના મહિલા અત્યાચારના ગુનામાં છેલ્લા 17 વર્ષથી ફરાર આરોપી અલ્લાબક્ષ ઉર્ફે વસંત યુસુફ સમ્મા ગુમાનદેવ બ્રિજ પાસે તબેલા પર રહે છે અને હાલમાં અંકલેશ્વર ત્રણ રસ્તા સર્કલ પાસે જોવા મળ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે વોચ ગોઠવી હતી અને છેલ્લા 17 વર્ષથી ફરાર અલ્લાબક્ષ યુસુફ સમ્માની ધરપકડ કરી હતી અને તેની વિરુદ્ધ વર્ષ 2008માં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે મહિલા અત્યાચાર બાબતે ગુનો નોંધાયો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચમાં સર્વપ્રથમવાર આઈ ઇવેન્ટ્સ દ્વારા વર્લ્ડ સિનિયર સિટીઝન દિવસ નિમિત્તે સ્પેશિયલ 60 વર્ષ અને એના ઉપરથી ઉંમરવાળા માટે દાદા દાદી ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે સુરભીબેન તમાકુવાલા અને ડિરેક્ટર એન્ડ કોરિયોગ્રાફર જે કે ગોહિલ અને નિકુંજ મહેતા નિર્ણાયક તરીકે હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવી કરવામાં આવી હતી. આ શોમાં બેસ્ટ દાદા, બેસ્ટ દાદી અને બેસ્ટ કપલ દાદા દાદીને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આઈ ઇવેન્ટ્સ દ્વારા ખૂબ જ સરસ રીતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને ભાગ લેનાર તમામ સિનિયર સિટીઝને આ કાર્યક્રમ હર્ષોલ્લાસ સાથે માણ્યો હતો. આ શોમાં વિજેતા થનાર દાદા દાદીને એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા.
આજે વર્લ્ડ સિનિયર સિટીઝન ડે નિમિત્તે આઈઝ ઇવેન્ટ દ્વારા એક સરસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. એમાં દાદા દાદી, જે ગ્રાન્ડ પેરેન્ટ્સ છે, ગ્રાન્ડ ફાધર, ગ્રાન્ડ મધર, દાદા દાદીનું ફેશન શો ટાઈપની એક ઇવેન્ટ અરેન્જ કરવામાં આવી, જેના ગેસ્ટ તરીકે, જજીસ તરીકે નિકુંજભાઈ અને મને જે ઇન્વાઇટ કરવામાં આવ્યા છે તેના માટે અમે ખૂબ આભારી છે અને ખૂબ સરસ પ્રોગ્રામ આયોજન થયું.
આપણા જે વડીલોનો માટે જે ફેશન શો રાખ્યો હતો તે ખરેખર સરાહનીય કાર્યક્રમ છે.
અને એના જે મેઇન ઓનર રોહનભાઈ, જેમણે આ ખૂબ જ સુંદર રીતે ઓર્ગેનાઇઝ કર્યું હતું અને મને અને જેકભાઈને અહીંયા નિર્ણાયક તરીકેની ભૂમિકા ભજવવા માટે બોલાવવામાં આવ્યા હતા. આકાશભાઈ સુંદર શોનું સંચાલન કર્યું અને ખરેખર આ પ્રોગ્રામ વડીલો માટે કે આફ્ટર 60 કે એમની 70 પછીની જિંદગી પછીમાં એ લોકોને એક ખુશી લાવવાનો એક પ્રયત્ન કર્યો છે, જે ખરેખર ખૂબ જ સારો છે. અને આ વડીલો પાસેથી આજના દિવસે અમારા જે યંગસ્ટરને ઘણું બધું શીખવા, જોવા, જાણવા મળ્યું. Thank you so much.
NDRF દ્વારા આપત્તિ વ્યવસ્થાપન અંતર્ગત કરંજની સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળામાં રાહત અને બચાવ કાર્યનું જીવંત નિદર્શન યોજવામાં આવ્યું હતું.
ગુજરાતમાં વડોદરા નજીક જરોદમાં કાર્યરત એનડીઆરએફની છઠ્ઠી બટાલિયન દ્વારા આજરોજ ઓલપાડના કરંજ ગામની સરકારી પ્રાથમિક શાળા તેમજ માધ્યમિક શાળામાં સ્થાનિક શાળાઓના બાળકો, શિક્ષકો અને શાળા વ્યવસ્થાપન સમિતિની ઉપસ્થિતિમાં કુદરતી આપત્તિઓ અને અકસ્માતોના બનાવમાં રાહત અને બચાવ કામગીરી અંગેનું ડેમોન્સ્ટ્રેશન યોજવામાં આવ્યું હતું. પ્રારંભે નવજીવન વિદ્યાલયના આચાર્ય શૈલેષ પટેલ તથા કરંજના કેન્દ્રાચાર્ય જાગૃતિ પટેલે એનડીઆરએફના જવાનોને શાબ્દિક આવકાર આપ્યો હતો. કાર્યક્રમમાં એનડીઆરએફના ટીમ કમાન્ડર બાબુલાલ યાદવના માર્ગદર્શન હેઠળ જવાનો દ્વારા પૂર, વાવાઝોડું, ભૂકંપ, સુનામી, ભૂસ્ખલન, આગ જેવી કુદરતી આપત્તિઓ અને અન્ય અકસ્માતના બનાવોમાં આપત્તિ અને બચાવના સ્થળે ઉપસ્થિત લોકો દ્વારા ઉપલબ્ધ સરસામાનનો સામાન્ય સૂઝબૂઝથી ઉપયોગ કરી પીડિત વ્યક્તિઓના બચાવ માટે કેવી રીતે પ્રાથમિક પગલાઓ લઈ શકાય અને જાનમાલનું ઓછામાં ઓછું નુકસાન થાય તેના ઉદાહરણો સાથે બચાવના પગલાઓ અંગે વિસ્તૃત જાણકારી પ્રદાન કરી ઉપસ્થિત શિક્ષકો તથા બાળકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. ટીમ કમાન્ડર બાબુલાલ યાદવે હાલમાં જ ઓલપાડ તાલુકાના વડોલી, ઉમરાછી, કદરામા વગેરે જેવા ગામોમાં સર્જાયેલ પૂરની સ્થિતિ વખતે તેમની ટીમ દ્વારા થયેલ બચાવ અને રાહત કામગીરી અંગેનો ચિતાર રજૂ કર્યો હતો. કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટનાઓને પહોંચી વળવા જરૂરી સાધનો જેવા કે inflatable rubber boats, life jacket, life guard, bandage, splint, oxygen cylinder, stretcher, fire safety bottle, wireless set વગેરે જેવા ઉપકરણો સાથે ઉપસ્થિત એનડીઆરએફની ટીમે બચાવ અને રાહત કામગીરીનું આબેહૂબ નિદર્શન કર્યું હતું. કોઈપણ પ્રકારની આફતમાં પોતાના જીવની પરવા કર્યા વગર દેશની જનતાનું રક્ષણ અને દેશ સેવા માટે હરહંમેશ તત્પર એવા એનડીઆરએફના જવાનોનો કરંજના સીઆરસી કોઓર્ડિનેટર વિજય પટેલે આભાર વ્યક્ત કર્યો હતો. સમગ્ર ડેમોન્સ્ટ્રેશન કાર્યક્રમનું સુચારુ આયોજન કરંજ પ્રાથમિક શાળાના સાયન્સ ટીચર નિલેશ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું એમ વિજય પટેલે એક અખબાર યાદીમાં જણાવ્યું હતું.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ શહેરમાં ક્ષત્રિય સમાજ દ્વારા વર્ષોથી ઉજવાતા કાજરા ચોથના તહેવારની દબદબાભેર ઉજવણી કરાઈ. સેવાશ્રમ રોડ સ્થિત સિંગવાઈ માતાજીના મંદિર ખાતેથી હિંગળાજ માતાજી મંદિરે કાજરા નચાવી સમાજના લોકોએ શોભાયાત્રા કાઢી. ભરૂચમાં દર વર્ષે ભરાતા ભાતીગળ મેઘરાજાનો મેળો પાંચબત્તીથી સોનેરી મહેલ સુધી શનિવારથી બુધવાર સુધી ભરાશે. આ મેળામાં લગાતાર દુકાનો માટેની ફાળવણીની હરાજીની પ્રક્રિયા યોજાઈ. સૌથી વધુ 2 નંબરના સ્ટોલના રોજના 6000 રૂપિયાની બોલી બોલાઈ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.